આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. Dabhoi પોલીસે બાતમીના આધારે આઈશર ટેમ્પામાં લઈ જવાતો વિદેશી દારૂનો મોટો જથ્થો અને દારૂની ખેપ મારતા બે ઇસમોને પોલીસ ઝડપી પાડી 14,27,650નો મુદ્દામાલ કબજે કર્યો. ડભોઈ પીઆઈ એસ જે વાઘેલાને પાક્કી બાતમી મળી હતી કે ડભોઈ તાલુકાના કરનેટ થઈ છોટાઉદેપુરથી આવતી લીલા કલરની આઈસર ટ્રકમાં દારૂનો જથ્થો લઈ બે ઇસમો કાયાવરણ થઈ પોર તરફ જવાના છે. જે આધારે પીઆઈ એસ જે વાઘેલાની સૂચનાના આધારે પોલીસ જવાનો કરનેટ પાણીની ટાંકી નજીક વોચ રાખી બાતમી આધારની ટ્રક આવતા ચેકિંગ કરી કુલ નંગ 3330 નંગ વિદેશી દારૂની બોટલો કિંમત રૂપિયા 6,27,150 મળી આવ્યો હતો. આ આઈસર ટ્રક ચાલકને ધરપકડ કરી નામ પૂછતા પોપટભાઈ અંબુભાઈ રાઠવા, રહે તાલુકો કવાંટ, છોટાઉદેપુર, વજયસિંહ કેવજીભાઈ નાયક, મોટી ચીખલી, કવાંટ, છોટાઉદેપુરની ધરપકડ કરી આઈસર ટ્રક અને મોબાઈલ તેમજ દારૂના મુદ્દામાલ કુલ 14,27,650નો કબજો કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ફરી પડે અને અમારે વારા ફરી ભરવાના. જોઈએ, ચેક કરીએ તો ફરીથી થવા લાયક છે કે નહીં.
એંગલ ઉપરથી શૂટ કરેલું એટલે બીજા નહીં ચલાવવાનું એવું ના હોય ભાઈ.
એવું કરો, પાછળથી કાઢો ને એક બાજુથી.